એક દિવસ હું કામ પરથી જલ્દી પાછો ફર્યો તો મેં જોયું કે મારા પપ્પા મારી પત્નીને મારી રહ્યા હતા. મને જોતા જ મારી પત્ની બોલી, મારી ગલતી છે, મેં દરવાજો ખુલ્લો છોડી દીધો હતો અને ઘરમાં ભીખ માંગનારી ઘૂસી ગઈ હતી. મને ખૂબ જ અજીબ લાગ્યું. કેટલાક દિવસ પછી મારી પત્ની ચાલતા ચાલતા પડી ગઈ તો મારી નજર તેના પગ પર પડી. તેને ઘણી ચોટ વાગી હતી. તેણે કહ્યું કે સીડીઓ પરથી પડી ગઈ હતી અને સાથે જ રડવા લાગી. મને પપ્પા પર શક થયો. બીજે દિવસે હું કામ પર જવાનું બહાનું બનાવીને ઉપરની છત પર જઈને છુપાઈ ગયો અને થોડીવાર પસાર થઈ તો મારા રૂવાડા ઊભા થઈ ગયા. જ્યારે નીચે મેં જોયું કે પપ્પા અર્પિતાને કેમ મારી રહ્યા છે, એવી પણ શું ગલતી થઈ ગઈ છે કે તેણે મારવાનું શરૂ કરી દીધું છે? એ મારી પત્ની છે, તમારી વહુ છે, દીકરી જેવી છે અને દીકરી પર હાથ કોણ ઉઠાવે છે? હું એકદમ ગુસ્સામાં બહાર નીકળી ગયો. તરત જ પપ્પા અને અર્પિતાની વચ્ચે આવી ગયો અને અર્પિતાને પકડીને પોતાની સાથે લગાવી લીધી. એ હિચકીઓ સાથે ખરાબ રીતે રડી રહી હતી. કહેવા લાગી, ના ના, પપ્પાએ મને વધુ નથી માર્યો, ગલતી મારી છે. મેં ઘરનો દરવાજો ખુલ્લો છોડી દીધો હતો. એક ભીખ માંગનારી અંદર ઘૂસી આવી હતી. તમને તો ખબર જ છે આજકાલ કેટલી ઘટનાઓ થઈ રહી છે. ભીખ માંગનારાઓનો વેશ બનાવીને લોકો ઘરમાં ઘૂસીને લૂંટી લે છે. મારા ઘરેણાં પણ ઘરમાં જ રાખેલા છે. પપ્પા ગભરાઈ ગયા હતા, કદાચ એટલે જ મારવાનું શરૂ કરી દીધું. પપ્પા, મારી ગલતી થઈ ગઈ છે. હું આગળથી ધ્યાન રાખીશ કે તમને ફરિયાદનો મોકો ના આપું. અર્પિતાએ માથું ઝુકાવીને પપ્પા પાસે માફી માંગી હતી અને પોતાના ઓરડા તરફ આગળ વધી ગઈ. જ્યારે મને આશ્ચર્ય થયું, એક દરવાજો ખુલ્લો છોડી દેવા પર કોણ હાથ ઉઠાવે છે? પણ જ્યારે અર્પિતા ખુદ આ મામલો બંધ કરી ચૂકી હતી તો હું પપ્પાને શું કહી શકું? બસ અર્પિતાના ધૈર્યનો હું કાયલ થઈ ગયો હતો. જોકે પપ્પાએ ખૂબ જ સામાન્ય વાત પર તેને માર્યું હતું. આ કોઈ એટલી મોટી ગલતી નહોતી.
હું પપ્પાની તરફ ગુસ્સાથી જોતો હતો અને પોતાના ઓરડામાં ચાલ્યો ગયો. હું અર્પિતાને ખૂબ પ્રેમ કરતો હતો. એ પોતાના મા બાપની એકલી દીકરી હતી, જે નાજથી ઉજરી હતી. તેણે પોતાના ઘરમાં કદી કોઈ દુઃખ નહોતું જોયું, પણ આજે પપ્પાનું તેના પર હાથ ઉઠાવવું મને દુઃખી કરી ગયું હતું. મેં મનોમન નક્કી કરી લીધું કે હું મા સાથે સ્પષ્ટ વાત કરીશ. અર્પિતા કોઈ પણ ગલતી કરે, પણ આગળથી પપ્પા તેના પર હાથ નહીં ઉઠાવે, નહીં તો હું બધા સંબંધો અને લિહાઝ ભૂલી જઈશ. હું ઓરડામાં ગયો તો અર્પિતા આઈના સામે બેઠી હતી, પોતાના ઘા સાફ કરી રહી હતી. મારી તરફ જોઈને મુસ્કુરાઈ ગઈ, પણ એકદમ તેના ચહેરા પર પીડાની લહેર દોડી ગઈ હતી. તેનો હોઠ ફાટેલો હતો અને કદાચ મુસ્કુરાવાથી હોઠમાં દુઃખ થયું હતું. હું તેની પાસે ગયો અને તેની ચોટ સાફ કરવા કહેવા લાગ્યો, અર્પિતા, આ શું વાત થઈ? તે મારી અને પપ્પાની વચ્ચે વાત કેમ બદલી દીધી? મને તેમની સાથે પ્રશ્નોત્તરી કરવા દેતી, ખુદ જ બધી વાત બંધ કરીને આવી ગઈ. પપ્પાનું તારા પર હાથ ઉઠાવવું કોઈ પણ રીતે સાચું નથી. તું મારી પત્ની છે, કોઈ ગુલામ નથી કે સીધા તારા પર હાથ ઉઠાવી દે. હું તે સમયે પણ ગુસ્સાથી ભરેલો હતો. અર્પિતા કહેવા લાગી, કોઈ વાત નહીં, મારી જ ગલતી હતી. મેં ખુદ જ તેમને ગુસ્સો કરાવ્યો હતો. તેમણે કેટલી વાર કહ્યું હતું કે હું ઉઠીને દરવાજો બંધ કરી દઉં, પણ મેં ટાળી દીધું. એ સ્ત્રી પણ મોં ઉઠાવીને અંદર ચાલી આવી. જાઓ ને છોડો, પપ્પા સારા છે. તેમને ગુસ્સો કરવાનો મોકો તો મેં ખુદ જ આપ્યો હતો. અર્પિતાએ માથું ઝુકાવીને ધીમા અવાજમાં કહ્યું. હું મુસ્કુરાઈ ગયો. તેનું એવું ધૈર્ય મને પસંદ આવ્યું હતું, પણ એનો અર્થ એ નહોતો કે હું તેના ધૈર્યની પરીક્ષા લઉં. રાત્રે હું માના ઓરડામાં ગયો અને તેમની સાથે સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે પપ્પાને તમે ખુદ જ સમજાવી દો, આગળથી મારી પત્ની પર હાથ ઉઠાવવાની જરૂર નથી. એ કોઈ પણ ગલતી કરે, ચાહે કેટલું પણ મોટું નુકસાન કરે, તેને પ્રશ્ન કરવાનો હક તો ફક્ત મારો છે. એ અર્પિતાને એક શબ્દ પણ નહીં કહે. માએ તરત હામાં માથું હલાવ્યું અને કહેવા લાગી, ગુસ્સો ના કર, આગળથી હું ખુદ આ વાતનું ધ્યાન રાખીશ કે તારા પપ્પાનો વર્તાવ અર્પિતા સાથે ખોટો ના થાય. મેં કહ્યું, આજ બધા માટે સારું પણ રહેશે. એમ કહીને હું ઓરડામાંથી બહાર નીકળી આવ્યો.
કેટલાક દિવસ શાંતિથી પસાર થઈ ગયા હતા. હું પણ પપ્પાની તરફથી નિશ્ચિત હતો. મા એક દિવસ માસીના ઘરે ગઈ હતી. માસી બીમાર હતી. હું સવારે કામ પર જતો અને સાંજે ઘરે પાછો આવતો. હું કિચનમાં નાસ્તો કરી રહ્યો હતો જ્યારે અર્પિતા કિચનના બીજા કામો નિપટાવી રહી હતી. ત્યારે મેં જોયું કે તેની ચાલમાં લંગડાહટ છે અને એકદમ એ પડી ગઈ. પગ પરથી કપડું ખસી ગયું. મારી નજર તેના પગ પર પડી તો મારું દિલ ધડકી ગયું. તેના પગ પર ઘણો મોટો ઘા હતો, મોટી ચોટ લાગી હતી, લોહી વહેવા લાગ્યું. હું તુરંત અર્પિતા પાસે ગયો અને પૂછવા લાગ્યો, આ તારા પગ પર શું થયું છે? આટલો મોટો ઘા કેવી રીતે થયો? મારી પત્ની કહેવા લાગી કે હું સીડીઓ પરથી પડી ગઈ હતી. અને તેની સાથે જ તેની આંખોમાં આંસુ વહેવા લાગ્યા. એ જોર જોરથી રડવા લાગી. હું તેની તરફ જોઈને આશ્ચર્યચકિત રહી ગયો. એ એટલી ઓછી હિંમતવાળી નહોતી કે નાની વાત પર રડી પડે. હું વિચારવા લાગ્યો કે જ્યારે ચોટ લાગી ત્યારે તો કહ્યું પણ નહોતું, અને હવે જ્યારે મેં ઘા જોઈ લીધો તો શા માટે રડવા લાગી? તેનું રડવું તો કોઈ બીજી તરફ જ ઈશારો કરી રહ્યું હતું. મેં તેને પોતાના ગળે લગાવી લીધી અને દિલાસો આપવા લાગ્યો કે કોઈ વાત નહીં, હું તારા ઘા પર દવા લગાવી દઈશ. હું તેને સહારો આપીને ઓરડામાં લઈ ગયો. તેના ઘા પર દવા લગાવી અને કહેવા લાગ્યો, તારું ધ્યાન ક્યાં હોય છે? કેટલી મોટી ચોટ લગાવી દીધી છે. જો ક્યાંક ઉપરથી સીડી પરથી પડી હોત તો ખબર જ નહીં કેટલું નુકસાન થઈ જાત. હવે પોતાનું ધ્યાન રાખજે. મને આવી ફરિયાદ ફરી ના મળે. ત્યારે અર્પિતાએ આ વાતમાં માથું હલાવી લીધું, પણ તેની આંખોમાં બેબસી મને સ્પષ્ટ દેખાઈ રહી હતી. મારા દિલમાં કંઈક ખટકવા લાગ્યું. એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક કંઈક ખોટું છે. એ દિવસ પપ્પા જેમ અર્પિતાને મારી રહ્યા હતા, આ ઘરમાં તેની સાથે સારો વર્તાવ નહોતો થઈ રહ્યો. પણ તેના પછી પણ એ મને બધું છુપાવતી હતી. જરૂર કોઈ મોટી વાત હતી. અર્પિતા ખુદ મને કંઈ પણ કહેવાની નહોતી, કારણ કે જો તેને કહેવું હોત તો પહેલા દિવસે જ કહી દેત. હવે જે પણ હતું મારે ખુદ જ આ વાતનો પતો લગાવવાનો હતો. પપ્પાનો અર્પિતા સાથેનો વર્તાવ, અર્પિતાનું પપ્પાને જોતા જ ડરી જવું, માનું મારી સાથે નજરો ચોરાવવું, બધું મારી આંખો સામે વારંવાર ફરી રહ્યું હતું.
અને મને લાગી રહ્યું હતું કે જરૂર અર્પિતાને લાગતી ચોટ પાછળ પણ પપ્પાનો જ હાથ છે. એટલે કે પપ્પાનો હાથ એ દિવસ પછી પણ નહોતો રોકાયો. હું ગુસ્સાથી ઉકળી ઉઠ્યો, પણ અર્પિતા સાથે હવે આ વાત પર કોઈ ચર્ચા નહોતી કરી, કારણ કે આ મામલો મારે પોતાની રીતે ઉકેલવાનો હતો. બીજે દિવસે હું સવાર સવારમાં ઉઠીને નાસ્તો કરી રહ્યો હતો. અર્પિતાને કહ્યું કે હું કામ પર જઈ રહ્યો છું. પપ્પા તે સમયે સૂઈ રહ્યા હતા. મારા જવા પછી જ એ ઉઠતા હતા અને અર્પિતા તેમને નાસ્તો બનાવી આપતી હતી. પપ્પાને વાસી ખાવાનું પસંદ નહોતું, એટલે જ્યારે પણ તેમને ખાવાનું હોય તેમના માટે તાજું ખાવાનું બનાવવામાં આવતું. મા પણ તેમના માટે તાજું ખાવાનું બનાવતી હતી. અને જ્યારથી મારા લગ્ન થયા હતા ત્યારથી અર્પિતા પણ તેમના માટે તાજું ખાવાનું જ બનાવતી હતી. જ્યારે ઘરના બાકીના સભ્યો એક જ વાર બનાવેલું ખાતા, મોડું કે વહેલું, જ્યારે પણ ખાવાનું હોય ખાઈ લેતા. હવે હું કામ પર જવાનું કહીને ઝડપથી પોતાના ઘરની છત પર ચડી ગયો. ત્યાં જઈને એક ઓરડામાં છુપાઈ ગયો, જ્યાંથી બારી ખુલતી હતી અને એ બારીમાંથી આખા આંગણાનું દ્રશ્ય દેખાતું હતું. હું ત્યાં બેસી ગયો અને પપ્પાના ઉઠવાની રાહ જોવા લાગ્યો. થોડી વાર પછી પપ્પા ઊંઘમાંથી ઉઠ્યા અને વોશરૂમમાં ગયા. ત્યારે અર્પિતા તેમને જોતા જ કિચનમાં ગઈ અને તેમના માટે નાસ્તો બનાવવા લાગી. તેણે ઝાડુ પણ વચ્ચે અધૂરું છોડી દીધું હતું, એટલે કોઈને કોઈ હદ સુધી મારો શક સાચો હતો. પપ્પાએ તેને ડરાવીને રાખેલી હતી. જરૂર કંઈક એવું કહ્યું કે કર્યું હશે જેના કારણે એ તેમનાથી ડરવા લાગી હતી. એ દિવસની તેમની માર તો મારી સામે જ હતી. પપ્પા આંગણામાં ચાર પાય નાખીને તેના પર બેઠા. અર્પિતા નાસ્તો લઈને તેમની સામે રાખીને કિચન તરફ વધી જતી કે પપ્પાએ થાળી ઉઠાવીને જમીન પર ફેંકી દીધી. થાળી ઉછળીને અર્પિતાને લાગી. તેના મોંમાંથી સિંચ નીકળી. મેં ઉપરથી પોતાની મુઠ્ઠીઓ બાંધી લીધી, પણ હજુ હું નીચે જવા નહોતો માંગતો, પણ અહીંયા બેસીને બધી કાર્યવાહી જોવા માંગતો હતો.
હું ઈચ્છતો હતો કે પપ્પાની આખરી હદ જોઈ લઉં કે આખરે એ કેટલા દૂર જઈ શકે છે. પપ્પા ઉઠ્યા અને ખૂણામાં પડેલો દંડો ઉઠાવ્યો અને 3-4 દંડા અર્પિતાની કમર અને પગ પર માર્યા. અર્પિતા દર્દથી બેવડ થઈ ગઈ, પણ મોંમાંથી સિંચ ના નીકળી. પપ્પા સતત તેને પીટી રહ્યા હતા. આ દ્રશ્ય હવે મારી સહનશક્તિની બહાર હતું. મારી સામે મારી પ્યારી પત્નીને આટલી પીડા પહોંચાડવામાં આવી રહી હતી અને હું ચૂપ રહી જાઉં એ શક્ય જ નહોતું. હું તરત ઓરડામાંથી બહાર નીકળ્યો અને પપ્પાને અવાજ આપતો દોડતો નીચે આવ્યો. તેમને એક ધક્કો માર્યો અને તેમના હાથમાંથી દંડો પકડીને દૂર ફેંકી દીધો. અર્પિતા તે સમયે જમીન પર પડી હતી. તેના કપાળ પરથી લોહી વહી રહ્યું હતું. પગ પર જે ઘા હતો તેમાંથી ફરી લોહી નીકળવા લાગ્યું હતું. એ એકદમ નિર્જીવ થઈ રહી હતી. મેં તરત તેને ઉઠાવી અને પોતાના ઓરડામાં લઈ ગયો, જ્યાં બેસીને મેં તેને પાણી પીવડાવ્યું અને જ્યારે ઓરડામાંથી બહાર આવ્યો તો પપ્પા ક્યાંય નહોતા. પપ્પા સાથે પછી વાત કરવાનું વિચારીને મેં તુરંત અર્પિતાને પોતાની સાથે લઈને હોસ્પિટલ લઈ આવ્યો, જ્યાં તેને પેન કિલર ઇન્જેક્શન લગાવવામાં આવ્યા. ડૉક્ટરે મને ખરાબ કહ્યું. ડૉક્ટરને લાગી રહ્યું હતું કે કદાચ મેં ખુદ મારી પત્ની પર અત્યાચાર કર્યો છે. બધું સાંભળીને મેં પોતાની અને અર્પિતાની જાન છોડાવી અને હોસ્પિટલેથી ઘરે આવ્યો. અર્પિતાને સહારો આપીને બેડ પર બેસાડી અને તેની સામે બેસીને કઠોર અવાજમાં તેની પાસેથી પૂછ્યું, હવે તું મને કહે કે શું વાત છે? પપ્પા તને કેમ મારે છે અને તું તેમની માર ચૂપચાપ કેમ સહન કરી રહી હતી? મને કેમ ના કહ્યું? અને શું માને આ બધા વિશે ખબર છે? અર્પિતાએ આ વાતમાં માથું હલાવ્યું અને કહેવા લાગી, હા, માજીને ખબર છે કે પપ્પા મને મારે છે. અને ફરી રડવા લાગી. તેની આંખો જોઈને હું થોડો નરમ પડ્યો હતો, પણ જો હું તેમની સામે નરમાઈ બતાવત તો એ કદાચ બધી વાત ફરી છુપાવી દેત. એટલે મેં તેના આંસુ લૂછ્યા અને કહ્યું, મને એ કહે કે પપ્પા તને કેમ મારે છે? ત્યારે અર્પિતા કહેવા લાગી, મને નથી ખબર એ મને કેમ મારે છે, પણ જ્યારે પણ મારવાથી ગલતી થાય છે તો મને ઘણું પીટી નાખે છે. સાથે જ ધમકી પણ આપે છે કે જો મેં તમને કે કોઈને કંઈ કહેવાની કોશિશ કરી તો એ માજીને પણ ઘરમાંથી કાઢી મૂકશે અને તમને પોતાની સંપત્તિમાંથી અલગ કરી દેશે.
હું નથી ઈચ્છતી કે મારા કારણે તમે કોઈ મુશ્કેલીમાં પડો. ગલતી તો વહુ મારાથી જ થાય છે, એટલે જ મને માર પડે છે, એટલે હું ચૂપચાપ સહન કરી રહી હતી. અર્પિતાની વાત સાંભળીને હું ગુસ્સાથી ઉકળી ઉઠ્યો. તેની તરફ ઘૂરી જોઈને કહેવા લાગ્યો, તને મારા પર એટલો પણ વિશ્વાસ નથી કે તું મને પોતાના ઘરવાળાઓની કોઈ ફરિયાદ કરીશ તો હું તેમની સાથે વાત પણ નહીં કરું? પપ્પા મને સંપત્તિમાંથી અલગ નહીં કરી શકે અને ના મને ઘરમાંથી કાઢી શકે. તે આ ભય કેમ પાવી લીધો હતો? તો એ કહેવા લાગી, જ્યારે તેમણે મને ધમકી આપી તો મને લાગ્યું કે સાચે જ એ એવું કરી દેશે અને એ એવું કેમ નહીં કરી શકે? તેની માસુમિયતથી મારી તરફ જોયું તો હું પોતાનો બધો ગુસ્સો ભૂલી ગયો. એકદમ તેને ગળે લગાવી લીધી અને કહેવા લાગ્યો, પપ્પા ના મને જાયદાદમાંથી અલગ કરી શકે અને ના મને ઘરમાંથી કાઢી શકે. તેમની પાસે આ બંને અધિકાર નથી. માને ઘરમાંથી કાઢશે તો ખુદ જ ઠોકરો ખાશે. એ કહેવા લાગી, એ કેવી રીતે? એ તમારા પપ્પા છે, તેમની પાસે બધા અધિકાર છે. આ ઘર પણ તમારું પૈતૃક ઘર છે, તો જરૂર તમારા પપ્પાના નામે જ હશે. તમારી જિંદગી ખરાબ થઈ જશે, એટલે પપ્પા સાથે ઝઘડો ના કરો. કેટલાક દિવસ પછી જ્યારે તમે ખુદ પોતાનું કોઈ ઘર બનાવી લેશો તો મને ત્યાં લઈ જજો અને માજીને પણ. તેની માસુમિયત ભરી વાતો સાંભળીને હું મુસ્કુરાઈ ગયો. કહેવા લાગ્યો, આજે સાંજે તને ખબર પડી જશે કે પપ્પા મને જાયદાદમાંથી અલગ કેમ નહીં કરી શકે અને માને પણ ઘરમાંથી કેમ નહીં કાઢી શકે. એ આશ્ચર્યચકિત થઈને મારી તરફ જોઈ રહી હતી અને વારંવાર મારી પાસેથી પૂછતી રહી, પણ મેં તેને કંઈ પણ ના કહ્યું. અડધા કલાક પછી પપ્પા ઘરે પાછા આવ્યા હતા અને આવતા જ પોતાના ઓરડામાં ચાલ્યા ગયા હતા. મેં પણ તેમની સાથે કંઈ ના કહ્યું, પણ હું માને બોલાવી ચૂક્યો હતો. હવે હું તેમની સામે જ વાત કરવા માંગતો હતો. હું જ્યારે પણ પપ્પા સાથે કોઈ વાત કરતો હતો તો તેમને હંમેશા મને જ ખોટું લાગતું હતું. એ માની સાઈડ લેતી હતી. આજે એ ખુદ પણ પોતાની આંખોથી પોતાના પતિની અસલિયત જોઈ લે તો કદાચ તેમને વિશ્વાસ આવી જાય. ગુસ્સો તો મને મા પર ઘણો હતો કે એ બધી વાત જાણતી હોવા છતાં મારી પાસેથી છુપાવી રહી હતી. અને એ દિવસે મારા કહેવા પછી પણ તેમણે મારી વાતને ગંભીરતાથી ના લીધી. પણ કોઈ વાત નહીં, એ મારી મા હતી. સાંજે મેં તેમનો હાથ પકડ્યો અને તેમને સીધા પપ્પાના ઓરડામાં લઈ ગયો અને સાચે જ અર્પિતાને પણ અવાજ આપ્યો. મેં કહ્યું, તમને ખબર હતી કે પપ્પા અર્પિતા સાથે મારપીટ કરે છે? માએ નામાં માથું હલાવ્યું. મેં અર્પિતાની તરફ જોયું તો કહેવા લાગી, પપ્પા માજીની સામે મારતા નહોતા, બસ ડામતા હતા અને ક્યારેક એક થપ્પડ લગાવી દેતા હતા. મેં આઘાતથી માની તરફ જોયું. પપ્પાએ મારી પત્ની પર હાથ ઉઠાવ્યો અને તમે તેમને કંઈ કહ્યું નહીં, કંઈ બોલ્યા નહીં? તો મા કહેવા લાગી, તો શું કરતી? પોતાનું ઘર બરબાદ કરતી? બધાના મનાવા છતાં પણ મેં આની સાથે બીજા લગ્ન કરી લીધા. ઘરવાળાઓએ કેટલું કહ્યું કે આ માણસ સારો નથી, પણ મેં કોઈની ના સાંભળી. બધી સચ્ચાઈ તો લગ્નના કેટલાક દિવસ પછી જ મારા પર ખુલ્લી ગઈ હતી, જ્યારે આ માણસે મારા પર હાથ ઉઠાવ્યો હતો. પણ શું કરતી? ઘરવાળાઓથી બહુ કરીને લગ્ન કર્યા હતા, એટલે આ સંબંધ નિભાવવો મજબૂર હતી. બધા મને જ દોષી ઠેરવતા અને કહેતા કે કોઈની વાત ના સાંભળી, અને હવે પરિણામ જુઓ. માં એટલી વાત કરીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. જ્યારે અર્પિતાએ મારી તરફ આશ્ચર્યથી જોયું, મારા ઓરડામાંથી નીકળી જાઓ, વધુ મારી સામે બકવાસ કરવાની કોશિશ કરી તો તમારી માને ડિવોર્સ આપી દઈશ અને પછી આખા ખાનદાન સામે મોં છુપાવતા ફરજો. પપ્પાએ એકદમ ગર્જના કરી તો મેં તેમને કોલરથી પકડી લીધા. હવે બધો લિહાઝ ખતમ થઈ ગયો હતો. એ મારો સાવકો બાપ હતો. આ વાત અમે અર્પિતાથી છુપાવી રાખી હતી, પણ હવે કોઈ ફાયદો નહોતો. હવે જ્યારે સત્ય સામે આવી ગયું હતું તો તેને તેની ઓકાત યાદ કરાવવી જરૂરી હતી. મેં તેને ગળેથી પકડીને 2-3 થપ્પડ મારી અને તેને આંગણામાં ધક્કો મારી દીધો. અહીંથી નીકળી જાઓ અને ડિવોર્સના કાગળ મોકલી દેજો. ખાનદાન વાળાઓને અમે ખુદ જોઈ લઈશું. ગલતીઓ માણસથી થાય છે. માં, તમે આ ગલતીને માથે કેમ ચડાવી લીધી? કેમ સમય રહેતા આ માણસને છોડી ના દીધો?
આટલો સમય તેના અત્યાચાર સહન કરતી રહી? મને દુઃખ પણ થયું હતું અને ગુસ્સો પણ આવ્યો હતો. મા હજુ સુધી રડી રહી હતી, કદાચ પોતાની ગલતી પર પસ્તાવો કરી રહી હતી. મારા પિતાના અવસાનના ઠીક 3 વર્ષ પછી જ માએ બીજા લગ્ન કરી લીધા હતા. ઘરવાળાઓ અને સંબંધીઓએ કહ્યું હતું કે આ માણસ સારો નથી, આ સ્વભાવથી અય્યાશ માણસ છે અને ફક્ત મારા પિતાની દોલતની પાછળ છે. પણ મારી માએ કોઈની ના સાંભળી અને કહ્યું હતું કે પરેશ મને સાચો પ્રેમ કરે છે અને એ મારી ધન દોલતની પાછળ નથી અને એ મારા બાળકને પણ પોતાનું કરી લેશે. લગ્ન પછી મને કદી પણ પપ્પા તરફથી કોઈ ફરિયાદ નહોતી થઈ. એ મારા મામલાઓમાં દખલ ના કરતા. મારા બધા નિર્ણયો માં ખુદ જ લેતી હતી અને મને આ વાતથી કોઈ સરોકાર પણ નહોતો કે પપ્પા ઘરમાં શું કરી રહ્યા છે. મારી માં ખુશ હતી, મને બીજું શું જોઈએ? પણ આજે ખબર પડી રહી હતી કે એ માણસ ના ફક્ત મારી મા સાથે મારપીટ કરતો હતો, પણ હવે તેણે મારી પત્ની સાથે પણ મારપીટ શરૂ કરી દીધી હતી. તેને કદાચ મારપીટ કરવાની આદત પડી ગઈ હતી. માને તેના અત્યાચારથી હું ના બચાવી શક્યો, પણ પોતાની પત્નીને જરૂર બચાવી લીધી હતી. એ મારો સાવકો બાપ હતો. તેણે મારી માને ન જાણે કેટલું રડાવી હતી, પણ હવે તેના રડવાનો વારો હતો. મેં પોલીસને ફોન કર્યો અને તેને જેલમાં બંધ કરાવી દીધો. થોડા સમય પછી મા માટે ડિવોર્સના કાગળ પર સહી પણ કરાવી લીધી. માએ ડિવોર્સના કાગળ જોઈને ધ્રુજકે ધ્રુજકે રડવાનું શરૂ કરી દીધું. તેણે પોતાની આખી જિંદગી એક નર્કમાં ગાળી લીધી હતી અને આ વાતની કોઈને ખબર પણ ના પડવા દીધી. હું ખુદ પણ પસ્તાઈ રહ્યો હતો. હું એવો દીકરો હતો જે પોતાની માનું ધ્યાન પણ ના રાખી શક્યો. એ જોઈ પણ ના શક્યો કે મારી માં દુઃખમાં છે કે આ માણસ સાથે ખુશ છે. હજુ વિચારું છું કે જો મેં અર્પિતાના પગ પર લાગેલા ઘા જોઈને પપ્પા પર શક ના કર્યો હોત તો કદાચ મારી પત્ની પણ ચૂપચાપ માં જેમ માર ખાતી રહે અને આ માણસના અત્યાચારનો સહન કરતી રહે.
ઘરના મર્દોએ પણ ઘરના મામલાઓ પર ધ્યાન રાખવું જોઈએ. ક્યારેક ઘરના નાના નહીં, મોટા પણ ખોટા હોય છે. તેમને પણ ઘણી બધી વાતો સમજવાની જરૂર હોય છે. અને જ્યાં અત્યાચાર થતો હોય ત્યાં બધા સંબંધ નાતા તોડી દેવા જોઈએ. ગયેલો સમય કદી પાછો નથી આવતો અને માણસ પાસે ફક્ત પસ્તાવો રહી જાય છે. તો દોસ્તો, આ વાર્તા વિશે તમારી શું રાય છે? કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. અને જો તમને અમારી આજની વાર્તા સારી લાગી હોય તો પ્લીઝ લાઈક જરૂર કરજો. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર કરી લેજો. તો મળીએ એવી જ એક અને મોટિવેશનલ વાર્તા સાથે. Thanks for watching. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ જાતિ, ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવી હતી. ફરી મળીશું આવતીકાલે મિત્રો, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.